Good afternoon બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું નવા બ્લોગ વિડીયોની સાથે. અને નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને, ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા એકલાસ અને દુકાને આવ્યા. હા, અને આપણા ભાઈ અત્યારે જવાનું છે ગોંડલ. જયલાને કપડાં ભાડે રાખવાના છે ને થોડીક વસ્તુ ને એવું લેવાનું છે. તો જયલો ગયો છે થોડુંક ગામમાં વસ્તુ લેવા, પછી જાય ગોંડલ. તો તમે બધા જોડાઈ રહેજો આપણા બ્લોગમાં. અને જો નવો કાંડ કર્યો આમાં, સમજો તો શું કર્યું આ?
અંદર 10 અગરબત્તી હળગાવી મચ્છરની.
મચ્છરની એક જ અગરબત્તી હળગાવવાની હોય,
ઉભો રે, હું અંદર જઈને પંખો શરૂ કરું.
અને 10 અગરબત્તી હળગાવી નાખી. બોલો, આમ જો ધુવાળા નીકળે, આમ જો, આમ જો, 10 અગરબત્તી, બધી બાજુ ધુવાળા ધુવાળા. જો આ ઊભું જ રહેવાતું એટલે ભાઈ જઈ તમે 10 અગરબત્તી હળગાવી નાખી. આ જો હવે શેરો, આમ જો, હવે પંખો ચાલુ કરી દીધો, બાકી રહી ગયું હતું. હા, દોઢ
પંખો શરૂ કરીને શટર બંધ કરીને જોઈ.
એ રેવા દે, રેવા દે, ખુલ્લું રેવા દે, શટર ખુલ્લું રેવા દે, ઘડીક રેવા દે. અને કારીગર કહેવાય, એક અગરબત્તી કરવાની કીધું તું ને 10 અગરબત્તી કરી નાખી.
મચ્છર આવવું જ ન જોઈએ 10 દી.
હા, આજે શીખામણું દેવા આવી ગયા હે. આમ જો, इधर पूरा धुआं ही धुआं है।
હું કે હું સમજતી નથી.
बोल भी नहीं सकते क्योंकि मेरे मुंह में जाती है ये बदबू। હા, હવે ડોક્ટર એક અગરબત્તી કીધું ને 10 અગરબત્તી હળગાવી રહ્યું. હું કેવું આને મારે?
કાંઈ બોલાય નહીં તારાથી.
એમ હે, જોવું હે? બસ હો, છોટે બચ્ચે કો બોલને કા નહીં બહુ જ્યાદા. આપણે ઓલા જો થઈ ગયો ચાલુ. હાઈ ક્લાસ મસ્તીનું ધોરાઈ નહીં આમ તો જોવો.
હજી ફોમિંગ કરાઈ નાખું.
હે?
ફોમિંગ.
ઉસકા મતલબ ક્યાં હોતા?
હું કે હું સમજતી નથી.
શેમ્પુ થી સાફ.
ठीक ऐसा वो तो हमको पता ही नहीं था। अच्छा हुआ आपने मुझे बताया। હાલો બિપિનભાઈ, ન્યા જો, આમ જો ધૂળ જો, કાંઈ ન ઘટે. બિપિનભાઈ આ બ્લોગ જોતા હોય ને તો કમેન્ટ કરી દેજો થોડીક એમ. હાલો હવે શટર પાડીને જાય, હવે ક્યાંક જાય ગયા રખડવા.
તારે જ આવવાનું, મારે નહીં.
અને મોઢું તો જો તમે, આમ જો તો એ ઊભો.
પેલા પેન્ટ ફાટી ગયું, પેન્ટ લેવાનો વેત.
હા હું જોતો, હા હું જોતો. હવે શટર પડે એમ કહું છું, સમજાય છે?
આ એમને દહ હરગાવી, એમને મૂકી ન જવાય.
તે તને કોણે કીધું 10 હરગાવાની? હે, તને 10 હરગાવાની કીધું જ કોણે?
એક કામ કરું, હું તમને એક એક બાર દઉં.
સમજો તો.
હવે તો મસલાની માં, એટલે હું તમને એક એક બાર દઉં ને એક એક તમારી દિવાલે ઠારતા જજો ને પછી પાછી મને દઈ દેજો, એટલે કાલ પાછી કામમાં આવે.
હા, એટલે પાછ કાલે ત્રણ 10 10 એક જ હળગાવાની, એટલે અમારી પત્તે ઠોકાઈ જાય. હલે હેઠો ઉતરે, કામ કરવાનું ખબર નથી પડતી. હેલો
હાલો.
સમજો, આવડી મોટી મોટી અગરબત્તી. હાલો, અને એકને તો પૂરા ઉસકો બુઝા દેતે હૈ. હાલો, કરી ગઈ હાઈ ક્લાસ. જો આ બીજી લઈને આવ્યો, મને અડાડે આમ આમ થાય ને ભાઈ તું બોલો તો રાયું નાખાય. ઓ, આટલી બધી હરગી ગઈ. ટેન ટેન. હા જો, લાઈને ભાઈ, લાઈને આવે અગરબત્તી. આ કેટલી થઈ? જો, ચાર અગરબત્તી, આ પાંચમી, તો પાંચ, છ ને સાત. હજી ઉભા આપે જ છે. આઠમી કાઢે આમ જો. તો જુઓ તમે, આઠ આઠ અગરબત્તીઓ એક દુકાનમાં, આઠ આઠ અગરબત્તીઓ. મસર હું મસરના બાપા મરી જાય એમાં તો. આ નવમી, આ નવમી બોલો એની. એ આ 10 અગરબત્તી. હાલો, આ 10મી. તમને ગણાવું જો, 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9 ને ઓલી 10. જો તમે ખાલી. હાલો હવે જાય. હું તે કર્યું તું?
ભગવાન અગરબત્તી કરી.
ભગવાનને અગરબત્તી કઈ રીતે? મસલાની માં.
ભગવાન અગરબત્તી કઈ રીતે થાય?
ભગવાનને અગરબત્તી એને કઈ લીધી, બોલો.
મને બોલાવવામાં
અને આ જો કૂતરો ચાલુ ગાડીએ ખાય આમ જો. ઢોળમાં ઢોળતો ના આજ પછી ભાઈ આ ઢોળે હે. આ જો, આ બીજો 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 નાખ દીધો કાકડીયો જો.
મેં ક્યાં ખાધું? મેં કઈ ખાધું જ નથી. જોવો તો મારી પત્તર ઠોકે. આમ જોવો તમે, આમ ન હોય, આમ જો, બે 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 મારે, બે મારે મને. જો જો જો, અચાનક અચાનક વાર થઈ જાય સીધે સીધો. હું ક્યાંક ઠોકી દે એવું લાગે મને. ભાઈ એ જો આ હરી કરે.
હું હમણાં કરતો તો, તું હું હમણાં કરતો તો. એ રોદો હે, રોદો હે.
આ જઈ લો ને લાઈનમાં આંગળીઓ.
ક્રોસ ચડાવો, ક્રોસ. જઈલા, કેમ આંગળીઓ કરસ તું?
આંગળીઓ કરે, આમ જો, આમ જો, આમ જો.
રેવા દે ને લા. કેવું થાય, કેવું થાય, કેવું થાય?
થાય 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 થાય.
વાહ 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 વાહ, લે. બસ બસ બેટા, બહુ લીવર નથી મારું, કટારા આગળ નથી કરવું.
તન પેલા વાગશે.
પેલા ઓલા ન્યા જવા દઈએ. આયા દ્વારકાધીશે પાણી પીવું છે. ઓકે જીલા.
આ જો ને હરી કરે.
તો તું હલસ જ હું લેવા? તું હરી કરતો તો ની હઈલો.
આમ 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 જાતો હતો.
આમ લે ને તું દ્વારકાધીશે, બીજી ત્રીજી રેવા દે ને.
સડકની ગાય માર.
ઘોઘાવદર ગામમાં એન્ટર થઈ ગયા છીએ અમે અને હવે ઘોઘાવદર ગામમાં આવી ગયા છીએ અમે અને હવે ઘોઘાવદરની પડતી શરૂ થઈ ગઈ છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब।
અહીંયા તો રાખી દે સાયે.
સાયર રાખું હું, સાયર રાખું. ક્યાં સાયર? ઉસેથી, ઉસેથી પી ને, ઉસેથી પાણી ઉડાડતો ને. કોણ મળવા ગયો તું હમણાં?
ઈ તારે ક્યાં જોવાનું? ઈ જેને મળવા ગયો હોય નહીં જેલા.
કોને?
અરે ઈ જેને મળવા ગયો હોય એને તારે શું છે પણ?
એ ક્યાંક અહીંયા એની સ્કૂલ છે ને ત્યાં મળવા ગયો તો. કોકને, કોને મળવા ગયો તો? હાચું બોલતો.
<laughs>
એ બંધ થઈ ગયું.
મમતા.
શું કરવાનું? એમ નહીં, લાઈક પછી
માથામાં વચકાઈ રહી. નાખ દો ખાતર ફોડી આયલા આપણે
દુકાન થોડી જગાવી આપણે.
જગાને જગાવો, એ જગાવો જગાવો એમ. હાલ પોડી બહાર છે, હાલ અહીંથી જા.
અરે પગથિયે કોણ બોલી ગયું? હું હેલો તારા બંધ કરી દેજો મીડિયા મીડિયા.
શું થયું? કાંઈ થયું નહીં. ખરે
બહુ કાળો આવસ. એટલે કેટલું સ્ટ્રોંગ હશે જો, આનું ઢાંકણું તૂટી ગયું.
શું થયું?
ડબ્બાની સોપડી એવું લાય કોકને સોપડી એમને બંધી મૂકવું ઘરના પાસે જઈને એમ કે આ કાંઈ જાવ ને હું સોપડી મૂકું છું.
तुम्हें शर्म है कुछ? कुछ शर्म आया है?
લાય પોઈ દો નાખીને આપણે મિક્સ કરી દઉં હરખું બધું.
હાલો, ઢાંકણું તૂટી ગયું.
ઓ બિયર ના જાગ બન્યો એવું કરી દીધું.
બોલે ને કાંઈ મારા હાથમાં ઝટકો.
એ ઘાલ દે કેમેરો હોય તો.